સુરતમાં હત્યાની ઘટનાઓ યથાવત હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે વરાછા રામનગર સોસાયટી પાસે મોપેડ ઓવરટેકને લઈ થયેલા ઝઘડામાં એકની છરીના ઘા ઝીંકી હત્યા કરાતા ચકચાર મચી જવા પામી છે. સુરતમાં હવે લોકો નજીવી બાબતે પણ હત્યા સહિતની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે, ત્યારે સુરતના વરાછામાં હત્યાની ઘટના બની હતી. ત્યારે સુરત વરાછા વિસ્તારમાં હત્યાની ઘટના બની હતી. ત્યારે સુરતના વરાછા રામનગર સોસાયટીમાં મોપેડ ઓવરટેક કરવા જેવી નજીવી બાબતે હત્યાની ઘટના બની હતી. જ્યાનિસ ચૌહાણ નામના ઈસમની અજાણ્યાઓએ છરીના ઘા ઝીંકી હત્યા કરી નાખતા ચકચાર મચી જવા પામી હતી. બનાવની જાણ થતાં પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને લાશનો કબજો લઈ હત્યારાઓને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈકાલ રાત્રે અ, વરાછા પોલીસ સ્ટેશનમાં અ, બાઇક અ, જે છે ને ત્રણ જે મરણ ગયો એની સાથેના બે મિત્રો હતા, એ લોકો બાઇક લઈને જતા હતા અને કંઈક અ, ગાડીની બા- અ, બાઇકની ઓવરટેક કરવા બાબતે એક બ- બનાવ બન્યો છે, જેમાં ઝઘડો થયો અને પછી છરી મારી, કોઈ તીક્ષ્ણ હથિયારથી હત્યા કરવામાં આવી છે, એમ હત્યાનો બનાવ બન્યો છે. અત્યારે પોલીસ તપાસ ચાલુ છે. આરોપીને ટૂંક સમયમાં પકડી લેવામાં આવશે.